જય ગજાનંદ, જય માતાજી. અમાસ એટલે શું? અમાસ એક એવી તિથિ છે કે જેમાં તમે તમારા દરેક કામ પૂરા કરી શકો છો. તમારા દરેક મનના મનોરથો પૂરા કરવાનો દિવસ એટલે અમાસ. અમાસને આપણે અમાસનું નામ પડે એટલે બધા ગભરાવા મળીએ. અમાસ એટલે અંધારું, અમાસ એટલે જીવનની અંદર નકારાત્મક ઉર્જાઓ, નકારાત્મક શક્તિઓનો એક પ્રભાવશાળી દિવસ. પણ ખરેખર એ જ દિવસ તમારા માટે સર્વશ્રેષ્ઠ સાબિત થઈ શકે છે. એ દિવસમાં કરેલું કોઈ પણ દાન, વ્રત, ઉપવાસ, અનુષ્ઠાન, જપ, તપ કંઈ પણ કરો છો તો એ તમને 100 ગણું ફળ પ્રાપ્ત કરાવે છે. તમે એક વાર રામ બોલો અને 100 વાર રામ બોલવાનું ફળ પ્રદાન કરે છે. તમે કોઈ પણ એક દાન કરો એટલે 100 વાર દાન કર્યા બરાબરનું પુણ્ય આપણને પ્રાપ્ત અમાસના દિવસે થાય છે. તો અમાસ એટલે એવી તિથિ છે કે ભગવાન મહાદેવની કૃપા, આપણા ગમે તેવા નબળા ગ્રહો હોય એ ગ્રહોને બળવાન કરવા માટેનો દિવસ. કોઈ પણ પ્રકારના પિતૃદોષ હોય તો એ પિતૃદોષમાંથી મુક્ત થવાનો દિવસ. કોઈ પણ નકારાત્મક શક્તિઓનો આપણા જીવનની અંદર પ્રભાવ હોય તો એ પ્રભાવમાંથી મુક્ત થવા માટેનો દિવસ એટલે કે અમાસ. તો કોઈ પણ મહિનાના અમાસના દિવસે તમે આ ત્રણ કામ કરતા થઈ જાઓ. દર અમાસના દિવસે જો આ તમે ત્રણ કામ કરશો એટલે તમારા પિતૃઓ પણ તમારી ઉપર રાજી રહેશે, તમારા ગ્રહો પણ બળવાન થશે અને તમારા જીવનમાં કોઈ નેગેટિવિટી હશે તો એ જતી રહેશે અને બીજી નેગેટિવિટી કે નકારાત્મક શક્તિઓ ક્યારેય પ્રવેશ નહીં કરી શકે. તો સવારમાં વહેલા ઉઠી પીપળાનું પૂજન કરો. પીપળાના થડની નજીક એક તમે સરસવના તેલનો આડીવાટનો દીવો કરો. ઓમ રીમ પિતૃભ્યો નમઃ 16 વખત મંત્ર જાપ કરો અને એક સફેદ દોરો લઈ પીપળાને 7 વખત પ્રદક્ષિણા કરીને એ પીપળાના વૃક્ષને વીંટી દો. આટલું કરવાથી તમારા પિતૃઓ તૃપ્ત થશે. મધ્યાહનકાલ સમય સુધીમાં ભગવાન મહાદેવની પાસે જાઓ, ત્યાં તમે ભગવાન મહાદેવને ધાન અર્પણ કરો. ચણાની દાળ છે, મગ છે, ચોખા છે, ઘઉં છે, અડદ છે, આમાંની કોઈ પણ વસ્તુ તમે ભગવાન મહાદેવને ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય નમઃ 108 વખત બોલી શિવલિંગ ઉપર અર્પણ કરો, જેનાથી તમારા ગ્રહો મજબૂત થશે. અને અમાસના દિવસે સંધ્યાના સમયે તમારા ઘરની અંદર ચાર મુખી દીવો પ્રજ્વલિત કરો. એની અંદર કપૂર પધરાવો, એની અંદર લવિંગ પધરાવો, એની અંદર તીખા પધરાવો. 7 તીખા, 7 લવિંગ અને થોડું કપૂર. ચાર મુખી દીવો તમે પ્રજ્વલિત કરશો અને હનુમાન ચાલીસાનો મોટા અવાજે પાઠ કરવાનો છે. આટલું કરશો એટલે તમારા જીવનમાં રહેલી દરેક નકારાત્મકતા પણ દૂર થશે અને પોઝિટિવિટી તમારા જીવનની અંદર તમને પ્રાપ્ત થવા લાગશે. તો કોઈ પણ મહિનાના અમાસના દિવસે તમારે આ ત્રણ કામ જરૂરથી કરવા જોઈએ. જય ગજાનન, જય માતાજી.